ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ગીર સોમનાથ પોલીસે ભાચા ગામમાં દરોડો પાડી ત્રેવીસ હજારનો દારૂ ઝડપી પાડ્યો. ભાચા ગામમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. જુનાગઢ રેન્જ આઈજીપી નિલેશ જાજડિયા અને ગીર સોમનાથના પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજાની સૂચના મુજબ જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ ડામવા માટે એલસીબીએ ઝુંબેશ ચલાવી છે. આ ઝુંબેશના ભાગરૂપે એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર એમવી પટેલના માર્ગદર્શન હેઠળ સબ ઇન્સ્પેક્ટર એસી સિંધવ અને તેમની ટીમે ભાચા ગામમાં દરોડો પાડ્યો હતો. આ દરોડામાં દાદુભાઈ હાજીભાઈ મંસૂરીના મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની કુલ એકસો બત્રીસ બોટલો મળી આવી હતી. આ દારૂના જથ્થાની કિંમત ત્રેવીસ હજાર નવસો વીસ આંકવામાં આવી છે. જોકે આરોપી દાદુભાઈ હાજર ન હોવાથી તેમની ધરપકડ કરી શકાઈ નથી. આ કામગીરીમાં એલસીબીના P I M V Patel, P S I A C Sindhav, head constable Govindsinh Vala, Kamleshbhai Pithiya, Pravinbhai Mori અને કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ ગોહિલ, રવિરાજસિંહ બારડ, પ્રકાશભાઈ સોલંકી સહિતની ટીમ જોડાઈ હતી. મહેશ વાજા, ન્યૂઝ નાઇન ગુજરાતી, ગીર સોમનાથ.